રેલવેએ સમયની જરૂરિયાત મુજબ અને લોકોની પસંદગીમાં થયેલા ફેરફાર મુજબ ટ્રેનોમાં સ્લીપર કોચની સંખ્યામાંથી ચાળીસથી પચાસ ટકાનો ઘટાડો કરી આ કોચને થર્ડ એસીમાં ફેરવ્યા છે. આનાથી લોકોને વધુ એસી કોચની સુવિધા મળશે અને રેલવેની આવકમાં પણ વધારો થશે. કોચમાં ફેરફારને લીધે ટ્રેનમાં સીટની કોઈ સંખ્યા ઘટતી નથી. તબક્કાવાર લાંબા અંતરની ટ્રેનોમાં સ્લીપર કોચ ઘટાડીને થર્ડ એસી અને ઇકોનોમિક કોચ વધારવામાં આવી રહ્યા છે. ઉનાળાના વેકેશનમાં ટ્રેનોમાં સૌથી વધુ ભીડ રહેતી હોય છે અને લોકોની માંગ પણ એસી કોચની હોય છે. સ્લીપર કોચ અને એસી કોચના ભાડામાં તફાવત હોવાથી રેલવેની આવક પણ વધશે. અમદાવાદથી ઉપડતી લાંબા અંતરની ટ્રેનોમાં સરેરાશ દસથી બાર સ્લીપર કોચ જોડવામાં આવતા હતા. જો કે રેલવેએ હવે સ્લીપર કોચની સંખ્યામાં ચાળીસથી પચાસ ટકા સુધી ઘટાડો કરી થર્ડ એસી કોચ સામેલ કર્યા છે. હાવડા એક્સપ્રેસમાં હવે માત્ર પાંચ સ્લીપર કોચ રહ્યા છે. કોરોના કાળ પછી રેલવેમાં મોટા સુધારાની શરૂઆત કરવામાં આવી છે. અગાઉ સિનિયર સિટીઝનને ભાડામાં અપાતી રાહત બંધ કરી દેવાઈ છે.